New Holland ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની માહિતી તમને વિડીયોની અંદર મળી જ જશે, વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો તમને સારો લાગે લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે New Holland, New Holland ત્રીસ ત્રીસ. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટર છે પાંત્રીસ હોર્સ પાવરનું, એન એક્સ પ્લસ જોવા મળશે. મોડેલની વાત કરું તો બે હજાર નવના મોડલનું ટ્રેક્ટર છે. Engine, gear, hydraulic company fitting જોવા મળશે. પાવરફુલ કન્ડિશનમાં છે અત્યારે તેવું ઓનરનું કહેવાનું છે. આખું કન્ડિશન ઓરિજિનલ છે, માત્ર બોનટ પંખામાં ટચિંગ કરેલું છે, બાકી કંપની કલર છે. Engine powerful, gear, hydraulic complete. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. એક વખત ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા માહિતી હું આગળ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, ત્યારબાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, છત્રી રજવાડી નવી નાખવામાં આવી છે, સીટનું કન્ડિશન સારું. હાલ ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ટાયરની વાત કરું તો ટાયર મોટા નવા રિમોટ જોવા મળશે અને નાના ટાયર આખા જોવા મળશે. ક્લિયર કટ તમે ટ્રેક્ટર જોઈ શકો છો. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત માત્ર એક લાખ એંસી હજાર રાખવામાં આવી છે. કિંમતમાં હજુ રૂબરૂ ફેરફાર થશે, રૂબરૂ સ્થળ પર, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. વનરાજભાઈ કૌશિકભાઈ નામ, સત્યાસી નવ નેવું અથવા બાણું બે એકોતેરવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.